નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે માવઠાનો વરસાદ અને આવનારા દિવસના હવામાન વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે ઘણા દિવસથી આગાહી આપતા હતા કે પહેલી અને બીજી માર્ચે રાજ્યની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. એ જ મુજબ આજે માવઠું જોવા મળ્યું અને આજે જે માવઠું થયું એને કારણે રાજ્યની અંદર શિયાળુ પાકને બહુ મોટું નુકસાન પણ થયું છે. ખેડૂતોનો તૈયાર થયેલો જે પાક છે એ આ માવઠાને કારણે ક્ષતિગ્રસ્ત થયો છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આજે દિવસભર જો માવઠું થયું છે, જેની અંદર ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર માવઠું જોવા મળ્યું, જેમાં બનાસકાંઠા હોય કે પાટણ હોય કે બીજા અન્ય વિસ્તારો હોય એની અંદર માવઠું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ સહિતના અનેક વિસ્તારોની અંદર આજે માવઠાના ઝાપટા જોવા મળ્યા. કચ્છની અંદર પણ આજે અનેક જગ્યાએ તીવ્ર માવઠું જોવા મળ્યું છે. એ સાથે સૌરાષ્ટ્રનું ભાવનગરની અંદર પણ ઝાપટા જોવા મળ્યા અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર અને પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે સવારથી જ માવઠાનો માહોલ જોવા મળ્યો અને માવઠાના ઝાપટાઓ જોવા મળ્યા છે. હવે આમ જોવા જઈએ તો આપણી જે આગાહી હતી એ મુજબ કે જે ઉત્તર ભારત ઉપરથી WD પસાર થઈ રહ્યું છે અને હવાઓની દિશા બદલાઈ છે, પવનની સ્પીડ વધી છે, જેને કારણે આનો ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાયો અને ટ્રફ આપણી ઉપરથી પસાર થઈ રહ્યો છે, જેને કારણે આ માવઠું થયું છે. આ ટ્રફ હવે આપણી ઉપરથી આવતીકાલે એટલે કે 3 માર્ચના રોજ વહેલી સવારે 6 વાગ્યા સુધીમાં આ ટ્રફ છે આપણી ઉપરથી પસાર થઈ જશે. એટલે આવતીકાલે વહેલી સવારે 6 વાગ્યા પછીથી આપણે કોઈ માવઠું થશે નહીં, આપણે આ માવઠામાંથી મુક્તિ મળશે. પણ આજે દિવસભર જે માવઠું હતું એ અતિ તીવ્રતાવાળું હતું. હજી આજે રાતભર છે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઝાપટા જોવા મળશે, માવઠું જોવા મળશે, જોકે એની તીવ્રતા ઓછી હશે. પણ આજે રાતભરની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા, અરવલ્લી અથવા તો મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, બરોડા, અંકલેશ્વર, છોટાઉદેપુર, રાજપીપળા આટલા વિસ્તારોની અંદર છૂટાછવાયા માવઠાના ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે આજે રાતભર. કાલથી વાતાવરણ ચોખ્ખું થશે. કચ્છની અંદર પણ ધીમે ધીમે હવે આજે જે પ્રકારે દિવસભર માવઠું જોવા મળ્યું, કચ્છની અંદર રાત્રે છૂટાછવાયા ઝાપટા જોવા મળશે, પણ કચ્છની અંદર હવે ધીમે ધીમે તીવ્રતા ઘટી જશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લા જેવા વિસ્તારોની અંદર પણ જે રીતે માવઠું જોવા મળ્યું છે, પણ હવે એમાં ઘટાડો નોંધાશે અને સવાર સુધીમાં ઝાપટાઓ છે એકદમ હળવા ધીમા ધીમા ઝાપટા થતું ત્યાં પણ માવઠું બંધ થઈ જશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આજે રાતભર હજી રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે. આપણું એક અનુમાન હતું કે પશ્ચિમ સૌરાષ્ટ્ર એટલે દ્વારકા, જામનગર, પોરબંદર, કચ્છ જિલ્લો અને ઉત્તર ગુજરાતને આ માવઠું છે એ વધારે અસર કરશે. એ જ મુજબ આજે આ વિસ્તારો ઉપર વધારે અસર થઈ છે. આવતીકાલથી રાજ્યના તમામ વિસ્તારો આ માવઠામાંથી મુક્ત થશે. પણ મારે અહીં આપને એ જણાવવાનું છે કે જેવી રીતે મેં આપને ગઈકાલે પણ આગાહી કરી હતી કે પવનની સ્પીડ છે એ નોર્મલ કરતાં વધી ગઈ છે. અત્યારે પવનની સ્પીડ છે એ સામાન્ય કરતાં વધીને 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ છે. આ પવનની સ્પીડ હજી 2થી 3 દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. અને પવન જે છે એ 2થી 3 દિવસ પછી નોર્મલ થશે. પણ જે આપણે ઉત્તર પૂર્વના પવન હતા એની જગ્યાએ અત્યારે પશ્ચિમના અને ઘણી જગ્યાએ ઉત્તર પશ્ચિમના પવનો થયા છે, આરબના પવનો થયા છે. એને કારણે આ વાદળો છે એ હજી પણ આપણી ઉપરથી પસાર થતા રહેશે. એટલે આવતીકાલથી માવઠામાંથી મુક્તિ રહેશે, પણ રાજ્યના અમુક અમુક વિસ્તારોની અંદર વાદળ છે આવનારા 2 દિવસ જોવા મળશે અને વહેલી સવારે આવનારા 2થી 3 દિવસ સુધી ગાઢ ધુમ્મસ જોવા મળશે, ઝાકળ વરસાદ જોવા મળશે. જોકે સાર્વત્રિક ઝાકળ વરસાદ નહીં હોય, પણ રાજ્યના ઘણા વિસ્તારોની અંદર ઝાકળ વરસાદ જોવા મળશે, જેની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આ ઝાકળ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ ઝાકળ વરસાદ છે અમુક જગ્યાએ એટલી તીવ્ર ઝાકળ હશે કે વહેલી સવારે વિઝિબિલિટી ડાઉન થશે, એટલે કે આગળ જે લાંબુ આપણે હાઈવે ઉપર ને ટ્રાવેલ કરવું પણ મુશ્કેલ થશે, વાહન ચલાવવા પણ મુશ્કેલ થશે. ખાસ કરીને વિઝિબિલિટી ઘટશે એટલે 10-12 ફૂટ આગળ દેખાઈ ન શકે એટલું બધું હવામાન છે ધૂંધળું થઈ જશે અને જાણે કે માવઠું થયું હોય એટલો ઘાટો ઝાકળ છે એ પણ આવતીકાલથી અમુક વિસ્તારની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ ઓલ ઓવર જોવા જઈએ તો આપણે ઘણા દિવસથી આગાહી કરતા હતા એ મુજબ આજે 2 માર્ચના રોજ રાજ્યની અંદર માવઠું થયું. આવતીકાલથી આ માવઠામાંથી મુક્તિ મળશે, માવઠું બંધ થઈ જશે, પણ આવતીકાલથી ઝાકળનો રાઉન્ડ છે એ 1-2 દિવસ સુધી આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આવનારા હજી 2થી 4 દિવસ સુધી પવનની સ્પીડ વધારે રહેશે, એ પછી આપણું હવામાન છે તે ધીમે ધીમે રેગ્યુલર થશે અને હવે આપણે ઠંડી તો ગઈ, પણ હવે ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થાય તેવી પણ હવે શક્યતાઓ છે. ધીમે ધીમે થોડા દિવસની અંદર અંદર જ હવે ઉનાળાની શરૂઆત જોવા મળશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.